તો કેમ છો? સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આજના દિવસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અમારા દેશી બ્લોગ નામની ચેનલમાં આપ પધાર્યા બદલ ખૂબ ખૂબ આભાર. અને આજના લોંગ વીડિયો આપણે બનાવવાનો છે ભાવનગરનો, અને ભાવનગરમાં એક સરસ મજાની જગ્યાએ અમે ફરવા જવાના છીએ. તમને બધાને પણ અમે સાથે ફેરવશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પાછા આગળ. હાલો ત્યારે મિત્રો આપણે રસ્તામાં પગી ગયા છીએ અને ભાવનગર જાવી છીએ, પણ આ શિષ્યર કહેવાય ને,
સિચ્છર કહેવાય ભાઈ, આ સિચ્છર.
શિષ્યર પગી ગયા છીએ ને વાડીઓ રસ્તામાં આવતી હતી તો આગળની વાડીમાં તુર ઉગેલી હતી અને અહીંયા કંઈક કપાસ ઉગેલો છે, આવો કંઈક હોય છે કપાસ. તો તમે વાડીમાં જોઈ શકો છો, વાડી વાતાવરણ બહુ સરસ હતું એટલે અમે લઈ લીધું છે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. કંઈક બોયડી આવેલી છે આવી રીતના વાડી, આખી વાડી બોડીની જ લાગે છે ને.
હા, આખી વાડી બોરડીની જ છે ને તારે.
બોર ખાવા જાવ હજી નથી આવ્યા લાગતા.
બોર હજી વાર છે બોર.
આ શું છે?
આ સીતાફળ આવ્યા છે ભાઈ.
જો સાઈડમાં સીતાફળી કરી છે એટલે બહુ મસ્ત વાડી, મસ્ત વાડી વાતાવરણ આવે.
આ બધી આ વાડીમાં અમેરિકન મકાઈ નહીં.
બાજરો આવી ગયો છે. તો હા, આવી રીતના કંઈક બાજરો ઉગે. અને અહીંયા જો કંઈક કૂવો છે, કૂવો આવો આવતો હોય. હવે આપણા વાડીમાં જો ચક્કા બહુ સરસ મજાનો, કેટલા મસ્ત ડોડા ઉગેલા છે. શું કહેવાય એને? ડોડા નો કહેવાય,
એટલે દોડા ન કહેવાય, બાજરો કહેવાય. આ ક્યાંક શીખો. હું ભાવનગરમાં રહીને રહીને શું કર્યું તમે?
આ કંઈક બાજરો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાવનગર અને ભાવનગરના મીણબત્તી સર્કલે આવીને આપણે અત્યારે ઊભા છીએ, કેમ કે ઘણા મહેમાન આપણને આ મળવા આવવાના છે અને કોણ આવવાનું છે એ આગળ વિડીયોમાં બતાવીશ. તો જો મહેમાન આવી ગયા છે, મારા ભાઈ અને બેનની આવવાના હતા સાથે સાથે, તો જો આવી ગયા છે અને હવે એમની સાથે આપણે જવાનું છે કે મિની કેદારનાથ. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કેદારનાથ જઈએ આપણે. હેલો મિત્રો, તો મેં તમને કીધું હતું કે આપણે ભાવનગરની સફરમાં જવાના છીએ અને કઈ જગ્યાએ જવાના છીએ મેં તમને કીધું નહોતું. તો અમે આજે આવ્યા છે મિની કેદારનાથ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આજે હું તમને કેદારનાથના દર્શન કરાવવાની છું અને એ પણ ભાવનગરમાં. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. કેદારનાથના ગેટે પહોંચી ગયા છીએ ને હવે આપણે અંદર જઈએ. આવી રીતના કંઈક મંદિર છે, બહુ સરસ મજાનું મંદિર હતું અને ઘણા બધા માણસો અહીંયા દર્શન કરવા માટે પણ આવતા હતા. તો અમે તો અંદર મંદિરની અંદર પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. તમે પણ બધા હાલો દર્શન કરવા માટે. તો હાલો બધા દર્શન કરવા, અમે જઈએ છીએ દર્શન કરવા માટે. તો હાલો હવે મંદિરમાં અંદર જઈને તમને દર્શન કરાવું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને હવે હું તમને કેદારનાથમાં અંદર જઈ અને દર્શન કરાવું છું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો આવી રીતના કંઈક વાતાવરણ છે. જો અમારા માહિરભાઈ અહીંયા રમે છે અને એના પપ્પા કંઈક દર્શન કરે છે અને બસ આવી રીતના કંઈક મંદિર છે. તમે બધા દર્શન કરી લેજો મારા વતી. અને સરસ મજાનું મંદિર છે, ગણપતિ દાદા છે, મંદિર છે અને અહીંયા હનુમાન દાદા છે. બધા દર્શન કરી લેજો.
જો આ રીતે કંઈક હનુમાન દાદાનું પણ મંદિર હતું બાજુમાં, સરસ મજાનું મંદિર છે. આજુબાજુમાં ઘણા બધા ફ્લેટ હતા, જગ્યા હતી. અને એક અહીંયા આપણે શનિદેવનું પણ મંદિર આવેલું છે. તો શનિદેવનું દર્શન કરી લેજો બધા, હનુમાન દાદાના દર્શન કરી લેજો. અને આવી રીતના કંઈક મંદિર આવેલું છે, તો તમે સૌ મારા વતી દર્શન કરી લેજો બધા. અમે તો દર્શન કરી લીધા છે, તમે પણ બધા દર્શન કરી લેજો. અને આ આજુબાજુનું વાતાવરણ છે, બેસવા માટેની જગ્યા પણ સારી છે, ખુલ્લી જગ્યા છે. તો તમે ક્યારેક પણ ભાવનગર આવો ત્યારે કેદારનાથના દર્શન કરવા જરૂરથી આવજો. અહીં બહુ સરસ જો અમારા માહિરભાઈ રમે છે અને સરસ મજાના માહિરભાઈ રમતા હતા ને આજુબાજુનું કંઈક આવું વાતાવરણ હતું અને બધા આખું મંદિરની પ્રદક્ષિણા કરતા હતા. તો આવું કંઈક વાતાવરણ હતું આજુબાજુનું. આપણે રજા લઈએ તો અહીંથી હવે નીકળીએ છીએ. હવે જવી છે આપણે ઘરે. તો હવે આપણે ત્યાંથી કેદારનાથથી નીકળી જઈએ, કેમ કે સાંજનો સમય થવા આવી ગયો છે ને રસ્તામાં જો આવી રીતના વાતાવરણ હતું. આ લગભગ આપણે વિદ્યાનગર કહેવાય ને, ત્યાંનો રસ્તો છે. તો વિદ્યાનગરમાંથી અમે નીકળી ગયા છીએ. અને તમે બધા નહીં જાણતા હોય તો કહી દઉં કે આપણે કેદારનાથ છે એ વિદ્યાનગરમાં આવેલું છે. તો હવે ઘરે જઈએ છીએ, પણ રસ્તામાં અમે ઊભા રહી ગયા ને અમે વિડીયોને એન્ડ આપી દીધો હતો, કેમ કે અંધારું થવા આવી ગયું હતું. પછી અંધારામાં વિડીયામાં તમને મારું મોઢું નહીં દેખાય. એટલે આવજો બધા, જય માતાજી, મળીએ નવા બ્લોગમાં. અને જો અમારા માહિરભાઈ પણ તમને બધાને આવજો કહેશે, જય માતાજી કહેશે. અને માહિરભાઈ પણ કહેશે નવા બ્લોગમાં મળજો પાછા, અમારી મસ્તી જોવા આવજો અને અમારા વીડિયો જોવા આવજો બધા. જય માતાજી, આવજો, મળીએ.